નમસ્કાર દોસ્તો, વરસાદને લઈને સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે. ત્રણસો ને સાત ગામની અંદર આબ ફાટ્યું છે. ત્યારે વાત કરીએ તો જેમ કે વાદળું ફાટવાથી ચારે કોરા પાણી જ પાણી છે. વાત કરીએ જેમ કે વરસાદની તો જેમ કે અત્યારે હાલ જેમ કે જેસલમેર જેમ કે પૂર્ણમાં ભારે વરસાદ પડ્યો છે. ત્યારે વાત કરીએ એમપીમાં એટલે કે મધ્યપ્રદેશમાં બે દિવસ બાદ ચોમાસું એન્ટ્રી થશે તેવું પણ જેમ કે જોવા મળી રહ્યું છે. ત્યારે ચોમાસું ફરી ગતિ પકડી છે. ત્યારે જેમ કે સોળ જૂન સુધીમાં ચોમાસું મધ્યપ્રદેશ જેમ કે એન્ટ્રી કરી શકે છે. ત્યારે ગુજરાતમાં પણ જેમ કે ધોધમાર જેમ કે વરસાદ વરસી શકે તેમ છે. અત્યારે હાલના જેમ કે દોસ્તો જેમ કે સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર જેમ કે વરસાદને લઈને મળી રહ્યા છે. ત્યારે વધુ વિગત જો તમને દોસ્તો જેમ કે તો આજે જેમ કે ગુજરાતમાં સાત જિલ્લાઓની અંદર જેમ કે ભારે વરસાદ પડી શકે છે. ત્યારે વાત કરીએ તો જેમ કે ઉત્તર રાજસ્થાનમાં અપર એર જેમ કે સાયક્લોન સર્ક્યુલેશન સર્જાયું છે. ત્યારે રાજસ્થાનના જેમ કે વિદર્ભ સુધી જેમ કે જેમ કે ગુજરાતમાં પણ જેમ કે ચોમાસાની વહેલી પધરામણી થશે તેવા સંકેત હતા, પરંતુ જેમ કે વાત કરીએ તો અત્યારે હાલ જેમ કે ચોમાસું જેમ કે નિષ્ક્રિય થયું છે, એટલે જેમ કે મોન્સૂન બ્રેક સ્થિતિ સર્જાઈ છે. આવા સંજોગોમાં ઓગણી બાદ ચોમાસાને જેમ કે લઈને શુભ સંકેત જેમ કે જોવા મળશે. અત્યારે હાલ જેમ કે વાતાવરણની અંદર જેમ કે ખૂબ જ જેમ કે પલટો આવ્યો છે તેવું પણ જેમ કે દોસ્તો જેમ કે જોવા આવી રહ્યું છે. કારણ કે અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર જેમ કે રાજકોટમાંથી પણ મળી રહ્યા છે. ત્યારે અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે કે આજથી જેમ કે ગુજરાતમાં જેમ કે જેમ કે દરેક વિસ્તારોની અંદર જેમ કે વાદળછાયું વાતાવરણ અને જેમ કે વરસાદ જેમ કે પડી શકે તેમ છે તેવું જેમ કે અંબાલાલ પટેલે કહ્યું છે. ગરમી અને બફારાના જેમ કે ટ્રસ્ટ જેમ કે ગુજરાતના લોકો માટે રાહતના સમાચાર આવ્યા છે. ત્યારે હવામાનના જેમ કે અંબાલાલ પટેલે જેમ કે રાજ્યમાં ચોમાસું અને જેમ કે સક્રિય તબક્કા ભારે વરસાદ અંગે મહત્વપૂર્ણ અનુમાન પણ કર્યું છે. તેમના જેમ કે જણાવ્યા અનુસાર જેમ કે જૂન બે જેમ કે જૂન પંદરથી રાજ્યમાં ભારે વરસાદ પણ જેમ કે પડી શકે છે તેવું જેમ કે અંબાલાલ પટેલે પણ કહ્યું છે. વધુ વિગત જણાવ્યા અંબાલાલ પટેલે તો જેમ કે ગુજરાતની અંદર જો વાત કરીએ તો જેમ કે આગામી દિવસોમાં જેમ કે ભારેથી અતિ ભારે વરસાદ જેમ કે પડશે તેવી જેમ કે હવામાન વિભાગની મોટી આગાહી છે. હવામાન વિભાગે સાત દિવસ જેમ કે વરસાદની આગાહી કરી છે, જેમાં જેમ કે બે દિવસ બાદ રાજ્યના કેટલા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે ગુજરાતમાં એક દિવસ ગરમીનો જેમ કે પારો ઉંચકવા બાદ જેમ કે ફરી તાપમાનમાં ઘટાડો થયો હતો. એક તબક્કે જેમ કે વાત કરીએ તો દોસ્તો જેમ કે બે.